આ તમે બહાર જવાનું કહેતા હતા ને, કાં હજી બેઠા છો? અને આ સફેદ કપડાં ક્યાં પહેર્યા છે આજે?
તને ખબર છે, જ્યારે આપણા દીકરા અશોકનો જન્મ થયો ને ત્યારે મેં સફેદ જ કપડાં પહેર્યા હતા, અને આજે એનો જન્મદિવસ છે એટલે મેં આ કપડાં પહેર્યા છે.
હા, હમ અરે વાહ, હા તો હું ભૂલી જ ગઈ. તમને સારું યાદ રહે છે તમારા દીકરાના જન્મદિવસની.
તારે એટલો દીકરા પ્રત્યે પ્રેમ ઓછો હશે અને મા
જાઓ જાઓ હવે, કોણે કીધું? અને કઈ માં એવી હોય કે એના દીકરા પ્રત્યે પ્રેમ ઓછો હોય? ખોટે ખોટા ફાંકા મારો હવા હવારમાં.
તો તો તને યાદ ન હોય જન્મદિવસ. લ્યો
મને બધે યાદ હતું, પણ હું શું કામ કહું?
લે, હા હવે મને મને રમાડવા મળે એમ ને. યાદ કાંઈ નહોતું તને, આ તો મેં યાદ કરાવ્યું. અને જો આજ છે ને જમવામાં આમ જો એક નંબર બધી આઈટમ બનાવજે, એને ભાવે એ જ બનાવજે. એને પૂરણપોળી ભાવે છે, કેળા મેથીના ભજીયા ભાવે છે, એટલે એ જ બનાવજે ને વઘારેલી ખીચડીને કઢી.
હમ પણ ભજીયા તો તમે જ બનાવો છો ને, એટલે મારે કંઈ ચિંતા નથી. હું તો ખાલી કઢી ખીચડી બનાવીશ, શાક બનાવીશ ને રોટલી બનાવીશ અને પૂરણપોળી બનાવીશ.
તો એક કામ કર, તો એક કામ કર, તું બધું કાપીને તો તૈયાર રાખ, હું છે ને એની માટે કેક તો લઈ આવું, એટલે કેક આપણે કાપી ભેગા મળે, સમજ્યા
આ ખોટી વાત. સાચું કહું ને તો જ્યારે પણ કોઈ વ્યક્તિનો જન્મદિવસ હોય ને તો કેક કપાય જ નહીં, કારણ કે દુઃખ થવું જોઈએ કે જીવનનો એક વર્ષ ઓછો થયો.
નહીં?
અને તમે આટલા મોટા થઈને એટલી ખબર નથી પડતી કે દીકરાના જન્મદિવસના દિવસે આવી રીતના કેક ન કપાય, એની કરતાં આશ્રમમાં જઈને જમાડી અવાય.
હા એ વાત હાસી કરી લે. તો તો આપણે ઓલી મીણબત્તી આમ ફૂંક મારી ઉલાવી ને એ ન કરાય, સમજ્યા? કારણ કે
તો કેક જ ન કપાય તો પછી મીણબત્તી ક્યાંથી ઓલવાય?
હા એ બરાબર, અત્યારે લગી આ બધા એ ઊંધો જ રિવાજ હતો, સમજ્યા?
હમ
કેક ન કપાય, પછી મીણબત્તી આપણે આમ ફૂંક મારીને ઓલવવી ને એ ન કરાય, કારણ કે એ મીણબત્તી તો આપણે પ્રગટ કરવાની હોય, ઉજાળું કરવાનું હોય, તો આપણે અંધારું કરવી છે.
હમ
આ બધા ઊંધા રિવાજો છે. આ તો ઓલા વિદેશી અનુકરણ મળ્યા ને કરવા, એટલે આપણે એમ કરવી લે.
વિદેશવાળા આપણી સંસ્કૃતિ અપનાવે ને આપણી સંસ્કૃતિ વિદેશવાળા, એવું થયું છે.
હા બસ, વિદેશવાળા જો અત્યારે કોટ ને એવું પહેરે, એ શું કામ પહેરે? કારણ કે એને ઠંડી બહુ પડે એટલે. તો આપણે એની એનું આપણે એની નકલ કરવી છે અને આપણે હવે કોટ ટટકારવી છે. લ્યો હવે એ શું કાંઈ અહીંયા પહેરવાની વસ્તુ છે આપણે?
હમ હશે હવે.
તમને એ
હવ હવને હવ વિચારો મુબારક છે, પણ આપણે શું કરવું ને એ આપણે વિચારવાનું છે. પણ હસકો ગયો છે ક્યાં આજના દિવસે?
આપણે શું પૂરણપોળી કરવાની છે, બીજું કઈ નહીં, એ ભૂલી જતી નહીં તો.
હવે હા, હવે
હા યસ, હે લે અરે જય શ્રી કૃષ્ણ, જન્મદિવસ.
જય શ્રી કૃષ્ણ બેટા.
આમ જો તું છે ને આખી જિંદગી ખુશ રહે અને સુખી રહે એવા અમારા બેના, મારા અને તારા મમ્મીના દિલથી આશીર્વાદ છે.
હા, આ તમારા આશીર્વાદ મારી જોડે છે ને એટલે જ મારી જિંદગી આમ આટલી ખુશાલીમાં વિતાવું છું. અને પપ્પા, આજ મારે તમને એક વાત કરવી છે.
હવે આટલા વખતથી વાત નથી કરતો તો હવે કરી દે ને.
હા તે
અને માવતરને ક્યારે પૂછવાનું ન હોય કે મારે તમને વાત કરવી છે.
પણ તમે મને એ વાતની ના તો નહીં પાડો ને?
અરે પણ તે એવું મને ખબર છે કે તું એવી કોઈ અજુગતી માંગણી નહીં કર કે જે મારે ના પાડવી પડે. મને વિશ્વાસ છે પૂરેપૂરો મારા દીકરા ઉપર. હાલ.
હમ
હા, અ, જો અત્યારે હું નોકરી પર જાઉં છું ત્યાં હાવ પગાર ઓછો છે, એ તો તમને ખબર છે ને.
હમ
હા
તો ભલે ને ઓછો હોય, આજ નહીં તો કાલ વધવાનો તો છે જ પગાર. જેવો તારો એક્સપિરિયન્સ એવો પગાર વધશે.
ચાર મહિનાથી મને કહે છે કે આજ વધારી દે, કાલ વધારી દે, પણ ચાર મહિના થઈ ગયા, એક રૂપિયો પગારમાં નથી વધાર્યો.
હા તો તારે બીજે નોકરી કરવા જવું છે એમ કહેવાનું છે તારું?
હા પપ્પા.
હા તે પણ તું તારી રીતે ટ્રાય કર ને. અને આ તો તારે નજીક હતું ને, આ ઘરની નજીક, એટલે એમ કીધું ભલે ને જાય એમ, પણ ઓલું પછી બહુ દૂર નહીં ગોતતો.
અ, દૂર એટલે હું બીજા શહેરમાં જ જવા માંગુ છું.
બીજા શહેરમાં
આ ખોટી વાત છે,
અરે મમ્મી,
એટલે?
સેજે નહીં ચાલે.
અરે
મારો દીકરો મારાથી દૂર થઈને એ મને નહીં પોસાય. અહીંયા નોકરી કરવી હોય તો કર, ન કરેવા દે.
પણ મમ્મી,
અરે પણ ભલે ને જાય, હવે બહાર નોકરી કરવા જાય છે એ જો કાંઈ બીજે ક્યાંય જાતો જ નથી, જુગાર તો નથી રમતો. અને છે ને મને છે ને મારા દીકરા ઉપર પૂરો વિશ્વાસ છે, એ ગમે ત્યાં જાય ને પણ જે એનું ચારિત્ર છે ને એ જ રહે, એમાં સહેજે બાંધછૂટ નહીં કરે. સામેવાળાને જે કરવું એ કરે, આપણો દીકરો જેવો સંસ્કારી છે ને એવો જ રહે.
હા,
એટલે મને વિશ્વાસ છે, જવા દે ને.
પણ એકનો એક દીકરો છે ને, આપણાથી દૂર કેવી રીતના કરવો?
અરે એમ આમ જો, હું મહિને પચાસ હજાર સાઠ હજાર કમાવા માંડું, તમને કેટલી ખુશી થાય?
પૈસાનું મહત્વ નથી દીકરા, પણ દીકરાનું મહત્વ હોય છે.
પણ
પછી તમારા બાપ દીકરાને જે હુજે એ કરો.
અને
અરે કાલ સવારે એના લગ્ન થાય તો હું તું એને એમ કહે નહીં આ આયા રે, આ ઘરમાં જ રે, આ ઘરમાં જ રે, એને પ્રગતિ કંઈક કરવા દે. અને કંઈક પ્રગતિ કરશે તો કોઈક સારી દીકરી આપણા ઘરમાં આવશે, નકર કોઈ નહીં આવે. તમ તારે જા, તું મુંજાયા વગર જા તમ તારે, સમજ્યા?
મમ્મી, મમ્મી માની જાવ ને હવે.
અને આમ જો તું રાજી થઈને આ પાડી દે, અને તું આમણામ દુઃખી થઈને આ પડે ને તો એનોય મૂડ નહીં રહે.
હા હા
તમને બેને ઠીક લાગીને એમ કરો ને તો પછી મને હું કામ પૂછવાનું હતું?
એમ
હા, નહીં,
એકલા તારા બાપને જ વાત કરવી જોઈએ ને.
એમ નહીં, તું હા પાડે એકવાર, હા તમ તારે જાય એમ આશીર્વાદ એમનેમ કઈ થોડા આશીર્વાદ મળે કઈ?
હા
તું એમ કહેશો કે નહીં તારે જવું હોય જાય એમ કરે, એમ નહીં, દિલથી એમ કહી દે કે હા તમ તારે જાય બેટા એમ કે.
હા હા, અને તમ તારે બીજી કાંઈ ઉપાધિ નહીં કરતા.
સારું, જાજે બેટા હો.
મહિને છે ને હું બધાય પૈસા મોકલી તમને.
જો તારું ધ્યાન રાખજે, સમજ્યા? અને જો જો બેટા બીજા શહેરમાં તું જા, પણ ત્યાં તો હું બધાય દોસ્તારો અલગ અલગ ભેગા થાય, ઘણાય પ્રલોભનો હોય, એમાં તારે ક્યાંય ફસાવાનું નથી. આ દારૂ જુગાર બીજા ઊંધારા વાડે સડી જતો નહીં હોતું, એ ધ્યાન રાખજે.
અરે પપ્પા,
ભલે પૈસા ઓછા કમાના એ હાલશે, બાકી આપણે સંસ્કાર આપણા ન જવા જોવે.
નહીં પપ્પા, હું એવું કામ ક્યારેય નહીં કરું.